આજરોજ અહીં જૂનાગઢ જિલ્લામાં આલ્ફા સ્કૂલમાં હોસ્ટેલમાં એક બાળકને માર મારવામાં આવ્યો અને એ બાબતનો એક વિડીયો વાયરલ થયો છે. એના અનુસંધાને હું ગુજરાત રાજ્ય બાળ સંરક્ષણ આયોગના સદસ્ય તરીકે અમૃતાબેન અખિયા વિઝિટમાં આવી છું. વિઝિટના સંદર્ભમાં મેં જૂનાગઢ જિલ્લાના કલેક્ટરશ્રી તેમજ એસપી સાહેબની સાથે આ બાબતે વિસ્તૃત ચર્ચા કરી અહેવાલ રિપોર્ટ મેળવ્યો છે અને કલેક્ટર સાહેબના સ્થાનેથી આ મુદ્દા ઉપર એક કમિટીની રચના કરવામાં આવી છે. એ કમિટીએ આજ રોજ આ ઘટનાના અનુસંધાને એક અહેવાલ રિપોર્ટ રજૂ કર્યો છે. એ અહેવાલ રિપોર્ટ મને આજ રોજ સોંપ્યો છે સાહેબે, અને સાહેબની અને પોલીસની જે તપાસ ચાલુ છે એ તપાસમાં કમિટીના રિપોર્ટ મુજબ આગળની કાનૂની કાર્યવાહી થશે. તે દરમિયાન આલ્ફા સંકુલના જે હોસ્ટેલ છે એની પણ સ્થળ વિઝિટ કરી અને ત્યાંના જે ગૃહપતિ અને સંચાલક છે કે જેઓ કોઈ પ્રકારનું કાયદેસરનું આવી હોસ્ટેલ ચલાવવા માટે લાયસન્સ ધરાવતા નથી અને એક ભાડા કરારથી આલ્ફા સ્કૂલે તેમને આ જે હોસ્ટેલ છે એ ચલાવવા માટે આપી છે, જે અયોગ્ય છે. અને હોસ્ટેલની સ્થળ વિઝિટ અને ખરાઈ કરતાં ત્યાં 52 રૂમ છે અને હાલ 88 બાળકો ત્યાં હોસ્ટેલમાં રહી રહ્યા છે. ત્યાં જોવામાં આવે તો જે સીસીટીવી કેમેરા છે એ બહારના ભાગે રોડ ઉપર અને લોબીમાં આવેલા છે, પરંતુ 4 માળના હોસ્ટેલના બિલ્ડિંગમાં વચ્ચેના ભાગે દરેક બાળક કેવી રીતે રહે છે, કોણ કોના રૂમમાં આવે જાય છે, તેમજ બાળકની સિક્યોરિટી થાય, એનું સંરક્ષણ થાય એ બાબતની કોઈ તકેદારી લેવામાં આવતી નથી. ભોજન વિશે બાળકો સાથે ચર્ચા કરી, તે ચર્ચા દરમિયાન બાળકોને સાંજનો નાસ્તો આ હોસ્ટેલમાં આપવામાં આવતો નથી અને ત્યાં 4 લોકોનો સ્ટાફ છે, એ સ્ટાફ આ હોસ્ટેલ છે એ ચલાવી રહ્યો છે. અને આટલી સારી સંસ્થામાં આવી ઘટના બની જે ખૂબ જ અયોગ્ય છે અને આની સામે તટસ્થ કાનૂની કાર્યવાહી કલેક્ટરશ્રી અને પોલીસ પ્રોટેક્શન કરશે અને કાનૂની કાર્યવાહી આગળ જે થાય તે બાબતે આયોગ તરફથી જે કંઈ પણ કામગીરી કરવાની થશે એ આયોગ પણ ચોક્કસ કરશે. ધન્યવાદ.